નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતે નર્મદા તથા છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સંકલનની મિટિંગ તથા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. જે પ્રેસ કોન્ફરન્સમાં દક્ષિણ ગુજરાતના પ્રભારી ઉષાબેન નાયડુ તથા છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા હાજર રહ્યા હતા. જેમાં કોંગ્રેસ દ્વારા ઇલેક્ટ્રોકલ બોન્ડનો મુદ્દો ઉછળ્યો હતો, તો ઉમેદવાર સુખરામ રાઠવાએ ભાજપા સામે આકરા પ્રહાર કર્યા હતા. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં કોંગ્રેસે ઇલેક્ટ્રોલ બોન્ડનો મુદ્દો ખાસ ઉછાળ્યો હતો, જેમાં ચંદા દો, ધંધા લો, કોન્ટ્રાક્ટ લો ઓર લાંચ દો ભાજપાનું સ્લોગનને ટાર્ગેટ કરી ભાજપા ઉપર પ્રહારો કરવામાં આવ્યા હતા. જેમાં ઇલેક્ટ્રોકલ ફંડ ભાજપાનું દેશનું સૌથી મોટું કૌભાંડ હોવાનું જણાવી જિલ્લા પ્રમુખ પ્રફુલ પટેલે ભાજપાનું ઇલેક્ટ્રોલ બોન્ડને સુપ્રીમ કોર્ટ ગેરબંધારણીય બનાવ્યું છે એમ જણાવી દેશની આમ જનતાને ભાજપાનું ઇલેક્ટ્રોલ બોન્ડ કેટલું મોટું કૌભાંડ કર્યું છે એની જાણ જનતા સુધી પહોંચે એ અમારો ઉદ્દેશ્ય હોવાનું જણાવ્યું હતું. તો પ્રેસ કોન્ફરન્સમાં તો પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત કરતા સમક્ષ જણાવ્યું હતું કે કોંગ્રેસે પાર્ટી ગામડે ગામડે જઈને આ વાત લોકો સુધી પહોંચાડશે. ભાજપે આ માહિતી છુપાવવાનો પ્રયત્ન કર્યો હતો. કોંગ્રેસે ભાજપા પર આકરા પ્રહારો કરવા જણાવ્યું હતું કે આ સરકાર લોકોને ભ્રમિત કરીને સત્તામાં આવી છે. ભાજપે આવા ભ્રષ્ટાચાર કરી કરોડોના કાર્યાલયો બનાવ્યા છે, તો વીજળી, પાણી તમામ બાબતે ભાજપાની સરકાર નિષ્ફળ ગઈ છે. ઈડી, સીબીઆઈ, એબીનો દુરુપયોગ કરી રાજકીય હરીફોને ખતમ કરવાનું ભાજપાનું ષડયંત્ર હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. લોકશાહીને બચાવવાના વિરોધ પક્ષ જરૂરી છે, ત્યારે વિરોધ પક્ષના ચૂંટાયેલા ધારાસભ્ય, સાંસદોને ઇલેક્ટ્રોલ બોન્ડના નાણાંમાંથી ભ્રષ્ટાચાર કરીને ખરીદવાનું કામ કર્યું છે અને એને કોંગ્રેસ સખ્ત શબ્દોમાં વાખોડે છે હોવાનું જણાવ્યું હતું. જે મોટી કંપનીઓને દાન કર્યું છે એમાં પારદર્શિતા નથી. સુપ્રીમ કોર્ટની ફટકાર પછી ભાજપા કોણે કેટલા નાણાં આપ્યા તેની માહિતી આપવાની ભાજપાને ફરજ પડી છે. તો ભાજપા કોંગ્રેસનો અવાજ દબાવવાનું કામ કરે છે. ભાજપામાં રામ રાજ્યની વાતો કરી સત્તામાં આવેલી પાર્ટી છે, એમની કથની અને કરણીમાં ફેર છે. તો છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાએ જણાવ્યું હતું કે અમે અમારા લોકસભા વિસ્તારમાં યુવાનોના, ખેડૂતોના શિક્ષણના પ્રશ્નો, સરકારી માધ્યમિક શાળાઓ, શિક્ષકો નથી, આદિવાસી વિસ્તાર શિક્ષણથી વંચિત રહ્યો છે, આ મુદ્દા લઈને મતદારો સુધી જઈશું. તો રાજપીપળા તાલુકામાં બંધ પડેલી રેલવે લાઇન ચાલુ કરવાના મુદ્દે જણાવ્યું હતું, કોંગ્રેસના અહેમદ પટેલ અને નારાયણ રાઠવાના વખતમાં ચાલુ થયેલી રાજા રાજવાડા વખતની રાજપીપળા અંકલેશ્વર રેલવે લાઇન ભાજપાના રાજમાં બંધ પડી છે, ત્યારે આ રેલવે લાઇન પુનઃ ચાલુ કરવાના અમારો પ્રયાસો રહેશે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આદેશ અનુસાર નર્મદા જિલ્લાની અંદર આજ રોજ ઓલ india કોંગ્રેસ સમિતિના આગેવાનો, છોટાઉદેપુર એકવીસના ઉમેદવાર અનુક્રમે ઉષાબેન નાયડુ અને ઉમેદવાર સુખરામભાઈ રાઠવાની આગેવાનીની અંદર આજ રોજ અમે પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ રહ્યા છે. સાથે સાથે અમારી સંકલનની મિટિંગ પણ છે. ખાસ કરીને આજની પ્રેસ કોન્ફરન્સ એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર મુખ્ય જે એનું ટાઇટલ છે, ચંદા દો, ધંધા લો, કોન્ટ્રાક્ટ લો, લાંચ આપો.
સહિતની લૂંટનો પર્દાફાશ થયો છે. ઇલેક્ટ્રોલ બોન્ડ એ માત્ર ભારતનું જ નહીં પણ સમગ્ર વિશ્વના સૌથી મોટા કમ્પાઉન્ડો પૈકીનું એક છે. બીજી બાજુ ગેરબંધારણીય અને બિન લોકતાંત્રિક કોંગ્રેસ પક્ષના એકાઉન્ટ જે છે એ રીતે ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે અને સરકાર કોઈપણ કક્ષાએ જઈ અને વિરોધ પક્ષો જે છે, વિરોધ પક્ષોનો અવાજ છે, એ અવાજને દબાવવાનું કામ કરી રહી છે. લોકતંત્રની અંદર આ ઇલેક્ટ્રોલ બોન્ડ છે તે ઇલેક્ટ્રોલ બોન્ડ જેને ન્યાયાલયે, સુપ્રીમ કોર્ટે એને ગેરબંધારણીય ગણાવેલું છે અને એ જ ગેરબંધારણીય કામ જ્યારે દેશના વડાપ્રધાન, દેશના ગૃહમંત્રી, દેશના નાણામંત્રી અને રિઝર્વ બેંક જેવી અગત્યની સંસ્થાઓ દ્વારા આ ઇલેક્ટ્રોલ બોન્ડ વિશે પૈસા જે છે એ પૈસા ઉઘરાવવામાં આવે છે, લૂંટ ચલાવવામાં આવે છે, એની વાત કરવા માટે ખાસ કરીને આમ જનતા જે છે, આમ જનતાના ઇલેક્ટ્રોલ બોન્ડ વિશે કેટલું મોટું કમ્પાઉન્ડ કરેલું છે ભારતીય જનતા પાર્ટીની સરકારે એ સહેજ પણ ખબર નથી ગામડાના લોકોની અંદર. એટલા માટે કોંગ્રેસ પક્ષ છે એ ગ્રામ્ય કક્ષાએ જઈ અને ઇલેક્ટ્રોલ બોન્ડ જે છે એ સૌથી મોટું કમ્પાઉન્ડ છે એ સમજાવવાનો પ્રયત્ન અમે કરવાના છે. ખાસ કરીને આ રીતે ઇલેક્ટ્રોલ બોન્ડ જે છે એની અંદર જે ભ્રષ્ટાચાર કરી અને મોટી મોટી કંપનીઓ જે છે એ મોટી મોટી કંપનીઓ દાન કરે છે, એમાં સહેજ પણ પારદર્શકતા રહી નથી. કોણ પૈસા આપે છે, કોણ લે છે, એના માટે સમગ્ર લોકોએ પિટિશનો કરી, એના માટે કોંગ્રેસ પક્ષે અને લોકોએ અવાજ ઉઠાવ્યો, પણ આ બાબતે સહેજ પણ સરકાર જવાબ આપવા તૈયાર નહોતી. પરંતુ સુપ્રીમ કોર્ટની ફટકારના અંતે હવે આ લોકો ક્યાંથી કોને બોન્ડ આપ્યા એની માહિતી અને લિસ્ટ આપવા માટે એ તૈયારી કરી છે, આપી રહ્યા છે. પરંતુ એ છુપાવવાનો જબરજસ્ત પ્રયત્ન કર્યો એમ છે અને આજ દિન સુધી આ બાબતે એ લોકો સહેજ પણ સક્રિય નહોતા, પારદર્શક નહોતા. જે સરકાર જે છે એ પારદર્શકતાની વાતો કરી અને આવી છે, જે સરકાર ભ્રષ્ટાચારની વાતો કરીને આવી છે, જે સરકાર આંદોલન કરી અને કોંગ્રેસ પક્ષ જે છે એ ખૂબ જ સરસ શાસન આપેલું દસ વર્ષની અંદર મનમોહનસિંહની સરકારની અંદર અને આખી દુનિયાની અંદર જ્યારે ઇકોનોમિક્સ જે ઇકોનોમી હતી એ તૂટી પડેલું હતું, જ્યારે ભારતનું અર્થતંત્ર એ ખૂબ જ વેગવંતું હતું, તો એવા સમયે આ સરકાર જે છે એ કોંગ્રેસની સરકારને અન્ના હજારે જેવા આંદોલનકારીઓ જેઓ ભેગા થઈ અને આંદોલન કર્યું અને એક ધારણાના આધારે, માત્ર એક પરસેપ્શનના આધારે આ સરકારને ખાલી ભ્રષ્ટાચારના નામ પર જ હટાવી દેવામાં આવેલી છે. અને હવે એ અન્ના અન્ના હજારે ક્યાં સૂઈ ગયા એ આપણને ખબર નથી, લોકપાલ ક્યાં જતા રહ્યો એ આપણને ખબર નથી. ભ્રષ્ટાચાર જે છે એ ભ્રષ્ટાચારની અંદર કોંગ્રેસ પક્ષના કોઈ પણ નેતાઓને સજા થઈ નથી આજ દિન સુધી. તો આ રીતે લોકોને ભ્રમિત કરીને ધારણાઓના આધારે જ આ સરકાર જે છે એ સરકાર સત્તામાં આવી ગઈ છે. અને હવે જે કામગીરી છે એ પ્રજાને સહેજ પણ રાહત આપનારી નથી. એમાં ભ્રષ્ટાચાર, યુવાનોને બેરોજગારી, બેકારી, ગરીબોને શિક્ષણ, આરોગ્ય જે વિનામૂલ્યે આપવું જોઈએ એ સરકારની પ્રાથમિકતા હોય છે. પણ આ જે સરકાર છે એ ગરીબોને, ખેડૂતોને, વંચિતોને, યુવાનોને કોઈ પણ પ્રકારની સવલત સગવડ આપવા રાજી નથી. પરંતુ ભ્રષ્ટાચાર કરી અને સિસ્ટમેટિક રીતે આ સરકાર જે છે એ પૈસા ભેગા કરી અને પોતાના જિલ્લે જિલ્લે લાખો કરોડો રૂપિયાના કાર્યાલયો બનાવી દીધેલા. વાત હોય, વીજળીની વાત હોય, પાણીની વાત હોય, ખાતરની વાત હોય, આ તમામ બાબતોની અંદર આ સરકાર જે છે એ નિષ્ફળ ગયેલી છે. બંધારણીય સંસ્થાઓ જે છે એનો ખૂબ જ દુરુપયોગ થયો છે અત્યાર સુધી. રાજકીય હરીફો જે છે એમને કઈ રીતે ખતમ કરવા, કઈ રીતે હેરાન કરવા, કઈ રીતે એમને દબાવવા, અને એમાં જે બંધારણીય સંસ્થાઓ જે છે, ઈડી છે, સીબીઆઈ છે, આઈબી છે, આ તમામનો દુરુપયોગ કરી અને પોતાના હરીફોને, હું તો વિરોધી નહીં કહેતો, વિરોધ પક્ષ નહીં, હરીફો છે. લોકતંત્ર અને લોકશાહીને બચાવવા માટે વિરોધ પક્ષો એ ખૂબ જ જરૂરી છે. તો એવા વિરોધ પક્ષોને દબાવવાનું કામ કરે છે. વિરોધ પક્ષોના ચૂંટાયેલા ધારાસભ્યો હોય, સંસદ સભ્યો હોય, એ તમામને આ જે ઇલેક્ટ્રોલ બોન્ડ દ્વારા જે ભ્રષ્ટાચારથી આવેલા પૈસા છે એના થકી ખરીદવાનું કામ કરવામાં આવે છે. ચૂંટણી પંચની વાત કરું તો ચૂંટણી પંચ એ લોકશાહી પ્રક્રિયાનો આધારસ્તંભ છે, શંકાથી પર હોવો જોઈએ હું માનું છું હું, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ રામરાજ્યની વાતો કરી અને સત્તામાં આવેલી પાર્ટી છે, પણ એમની કથની અને કરણીમાં જબરજસ્ત ફેરફાર છે. રામ રાજ્યમાં એક ધોબીની શંકા માટે પણ, શંકા કરનાર ખોટો હોવા છતાં પણ ધોબી તો ખોટો જ હતો, જે સીતાજી પર એમને શંકા કરી, તો પણ એ સમયના રામ રાજ્યની અંદર રાજા રામે સીતાજીની અગ્નિ પરીક્ષા લીધી અને અગ્નિ પરીક્ષામાં સીતાજીને પણ પસાર થવું પડ્યું. કહેવાનો મતલબ મારો એવો છે કે ચૂંટણી પંચ છે અને સરકાર છે એ પારદર્શક હોવી જોઈએ અને શંકાથી પર હોવી જોઈએ. અમને કોંગ્રેસ પક્ષને, લોકોને, મતદારોને એવું છે કે ભાઈ અમને શંકા છે ઈવીએમ પર એમ, તો તમારે સામો પ્રશ્ન કરવાનો ન હોય કે તમે ઈવીએમ બતાવો, એની અંદરના જે પ્રોપર ખામી બતાવો. અમને શંકા છે, બસ. તો શંકાથી પર હોવું જોઈએ લોકતંત્ર અને ચૂંટણી પંચ. મુખ્ય મુદ્દો ઇલેક્ટ્રોલ બોન્ડ છે, મોંઘવારી છે, બેરોજગારી છે, યુવાનો જે છે એને નોકરીની વાત છે, આરોગ્યની વાત છે, શિક્ષણની વાત છે, નારી શક્તિની વાત છે, ખેડૂતોને પોષણક્ષમ ભાવની વાત છે. ઘણા મુદ્દા મુદ્દાઓ છે અને આ મુદ્દા આ બધા જ મુદ્દાઓ જે છે એ પ્રાયોરિટીમાં ઉપર આવે છે. પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે છે એ એમના મુદ્દા એ આખો એક નેરેટિવ નેરેટિવ બનાવવા માગે છે અને એક ધારણા બનાવવા માગે છે કે અમે જ સત્યવાદી હરિશ્ચંદ્ર રાજા અને એની સિવાયના આખા દુનિયાની અંદર, આખા ભારતની અંદર તમામ લોકો ભ્રષ્ટાચારી અને ચોર, આવું એક ધારણા બનાવી અને ખોટી વાતો કરી અને લોકોની અંદર એક જુઠ્ઠું બોલી રહ્યા. ચૂંટણી અંદર મુખ્ય મુદ્દા જે છે એ ગઠબંધનના આ જ મુદ્દા છે અને ખાસ કરીને રાહુલજી, અમારા ખડગેજી, શ્રીમતી સોનિયા ગાંધી અને પ્રદેશ સમિતિ, આ તમામ લોકો જે છે એ અમે પણ ખેડૂતોને એક પ્રકારની, યુવાનોને શિક્ષણ માટે આ તમામ બાબતે અમે પણ રાહુલ ગાંધી પણ એક ગેરંટી આપી રહ્યા છે અને એ ગેરંટી માટે અમે ખૂબ જ તૈયાર છે અને એ તૈયારી સાથે અમે લોકો સમક્ષ જઈ રહ્યા છે.
બસ. Okay sir.
બે હજાર ચોવીસની સામાન્ય ચૂંટણીઓમાં છોટા ઉદેપુર લોકસભા મત મત વિસ્તાર માટે મતદારોની સમક્ષ અમારી પીસીસી અને એઆઈસીસીના જે મુદ્દાઓ છે એ મુદ્દાઓની સાથે સાથે સંસદીય વિસ્તારના કેટલાક પ્રશ્નો છે, એ પ્રશ્નોને આગળ ધરીને અમે ચૂંટણીમાં ઝંપલાવવાના છે. અને એ મુદ્દાઓ ખાસ કરીને ખેડૂતોના, યુવાનોના, પ્રાથમિક શાળાના ઓરડા, પ્રાથમિક શાળામાં જે શિક્ષકોની ખૂટ છે તે ખોટ, સાથે સાથે દવાખાનામાં ડૉક્ટરો નથી, દવાખાના બંધાઈ ગયા છે, નર્સો બેન ચલાવે છે, સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષકો નથી. લાંબા સમયથી છોટાઉદેપુર હોય, જેતપુર હોય, બોડેલી હોય કે ડભોઈ હોય, યા જે સરકારી કોલેજો છે કે ગ્રાન્ટેડ કોલેજો છે એમાં શિક્ષકો પ્રોફેસરોની જગ્યા જે ભરવાની છે એની મંજૂરી સરકાર આપતી નથી, જેથી કરીને આદિવાસી વિસ્તાર શિક્ષણથી વંચિત રહ્યો છે એમ કહું તો ખોટું નહીં. અમારે ત્યાં છોટાઉદેપુરથી અને મધ્યપ્રદેશ તરફથી મોટે ભાગે આદિવાસીઓ ધંધા રોજગાર માટે, મજૂરી માટે માઇગ્રેશન કરે છે અને એ માઇગ્રેશનને અટકાવવા માટે શું કરી શકાય, એનું મધ્યબિંદુ કયું હોઈ શકે અને ત્યાં જીઆઈડીસી રચના થાય, સારી રચના થાય. હું તો એમ કહું છું કે બોડેલી એક સેન્ટર છે છોટાઉદેપુર જિલ્લા માટે કે ત્યાં લડોદ પાસે સરકારી જગ્યા પણ છે અને એ સરકારી જગ્યાનો ઉપયોગ કરીને ત્રણ પંચાયતો આવે છે અને ત્રણ પંચાયતોને સંમતિ લઈને ત્યાં જીઆઈડીસી થાય અને ત્યાં ઇન્ડસ્ટ્રીઝ આવે અને આજુબાજુ જાંબુઘોડા, છોટાઉદેપુર, કવાંટ, નસવાડી, સંખેડા અને તિલકવાડા સુધીના જેને મજૂરી જોઈએ છે, જેને મહેનત કરવી છે એવા યુવાનો ત્યાં આવી શકે. એ
આ વખતે ગઠબંધન છે. પહેલાં કોંગ્રેસ એકલા લડતા હતા, આ વખતે ગઠબંધનમાં લડે છે તો અન્ય પક્ષો આપણને કઈ રીતે મદદરૂપ થશે?
દેખીતું જ છે કે આખા દેશની અંદર જે india ગઠબંધન થયું અને એ india ગઠબંધન થયા જનતા, મેં પહેલે કીધું તે દિવસે ગાંગા થયા છે અને ગાંગા થવાને કારણે આપણે ગુજરાતમાં જોઈ રહ્યા છે કે એમણે નક્કી કરેલા ઉમેદવારો ફેરબદલ કરે છે. હજુ એક હાંધેને તેર તૂટે જેવી એમની સ્થિતિ છે. ત્યારે અહીંયા છોટા ઉદેપુરમાં india ગઠબંધન થવાથી આપ પાર્ટીના ઘણા બધા મિત્રો, અમારા અહીંના પ્રમુખશ્રી અને ચૈતરભાઈ વસાવા પણ અમારે ત્યાં કવાંટમાં આવી ગયા. ચૈતરભાઈ વસાવા પણ હજુ અમારે ત્યાં ઘોઘંબા અને નસવાડી તરફના ગામડામાં એમના જે સ્નેહી મિત્રો છે એની સાથે મિટિંગ લેવાની છે. અમે કલેક્ટિવલી પ્રયત્ન પાકો કરીને છોટા ઉદેપુરની સીટ સો ટકા જીતવાના પ્રયત્ન કરશું. પરિણામ મતદારો આપશે, પણ અમે અપેક્ષિત છે કે છોટાઉદેપુરની બેઠક અમે india ગઠબંધન થકી જીતીશું.
ચૈતર વસાવાનો કોંગ્રેસને સપોર્ટ કેવો રહેશે?
ચૈતરભાઈ વસાવા માટે કોંગ્રેસ પૂરા દિલથી કામ કરી રહી છે. મારે પણ ત્યાં જવું પડશે. કેટલાક મિત્રો મારા પણ ત્યાં કોંગ્રેસી છે અને જો ઘરે બેઠા હોય તો એમને સમજાવીને ચોક્કસ એને મદદરૂપ થઈને ચૈતરભાઈ વસાવાને અમારે જીતાડવા છે. ચૈતરભાઈ વસાવા જીતશે.
નર્મદાનો મહત્વનો પ્રશ્ન છે કે કોંગ્રેસના રાજમાં રાજા રજવાડાઓના વખતની રેલવે લાઈન ચાલુ બંધ થઈ ગઈ, લોકોની માંગ છે ચાલુ કરવાની બાબતે.
આ રાજપીપળા જ્યાં માં હરસિદ્ધિનું ધામ અને અહીંથી જવાય કેવડિયા. રાજા રજવાડા વખતની આ રેલવે બંધ હાલતમાં આપણે જોઈ રહ્યા છીએ. તે વખતના અમારા નેતા અહેમદભાઈ પટેલના અને નારાયણભાઈ રાઠવાના પ્રયત્નથી આ રેલમાં એને પહોળી કરીને મીટર ગેજને બદલે મોટી મોટી road
Broad gauge broad gauge line.
આ બ્રોડગેજ લાઇન કરવા માટેના પ્રયત્નો થયા, કામ પણ શરૂ થયું. કામ અધૂરું કેમ રહ્યું એ તપાસનો વિષય છે, પણ અમારા બધાની પ્રાથમિકતા હશે કે આ રેલવે નર્મદા જિલ્લાના તમામ ગામડાઓને એને લાભ મળે અને બહારથી આવતા પ્રવાસીઓ એક બાજુ વડોદરાથી રેલવે કેવડિયા સુધી પહોંચે છે ત્યારે અહીંથી ઠેઠ કેવડિયા સુધી પહોંચે એના માટે અમારે પ્રયત્નો ચોક્કસ રહેશે. સાથે સાથે કેવડિયા જે વસાવ્યું અને કેવડિયામાં જે અમારા આદિવાસીઓની જે દશા થઈ એ દશાને પણ અમે વાચા ચોક્કસ આપવાના.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.